નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈસીએઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીઓના તજજ્ઞોના સહયોગથી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન તારીખ ઓગણત્રીસમી મેથી બાર જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં અભિયાનનો પ્રારંભ આણંદ કૃષિ યુનિવર્સિટીથી કરાવ્યો. ગુજરાતમાં અભિયાન અંતર્ગત બસો પાંત્રીસ તાલુકાઓના બે હજાર નવસો એકાવન ક્લસ્ટર થકી ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતો સુધી સીધા પહોંચવાનું વ્યાપક આયોજન કરાયું. આણંદ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, કૃષિ તજજ્ઞો, કૃષિ વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો ગામડે ગામડે ફરીને ખેડૂતોની મુલાકાતે કરશે અને આ મુલાકાત દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક અને જલવાયુ પરિવર્તન અનુરૂપ ખેત પદ્ધતિ, નવા સંશોધિત બિયારણો, નેનો ફર્ટિલાઇઝર, સોઇલ હેલ્થ કાર્ડના ઉપયોગ ઉપરાંત જરૂરિયાત પૂરતો જ ખાતરનો ઉપયોગ કરવા જેવી કૃષિલક્ષી જાણકારી આપવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતો હિતલક્ષી સહાય યોજનાઓ અંગે પણ માહિતગાર કરવામાં આવશે અને આણંદ કૃષિ યુનિવર્સિટી ઝોનમાં સમાવિષ્ટ નવ જિલ્લાઓના સાતસો ત્રાણું ગામોના અંદાજે એક લાખ બે હજારથી વધુ ખેડૂતો, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સાત જિલ્લાના ચારસો પાંસઠ ગામોના એંસી હજાર ખેડૂતો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અંતર્ગતના દસ જિલ્લાના નવસો તેત્રીસ ગામોના એક પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને, નવસારી કૃષિ યુનિવર્સિટી ઝોનના સાત જિલ્લામાં સાતસો સાઠ ગામોના એકોતેર હજારથી વધુ ખેડૂતો, એમ સાડા ત્રણ લાખથી વધુ ખેડૂતોને આ અભિયાન હેઠળ આવરી લેવાનું સઘન આયોજન રાજ્ય સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગે કર્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિયાન રાજ્યના ખેડૂતો માટે ઘર બેઠા ગંગાનો અવસર ગણાવતા ઉમેર્યું, કૃષિ ક્ષેત્રે નવીન શોધ સંશોધનની માંગને પારખીને આધુનિક ટેકનોલોજી અને વિજ્ઞાનના શ્રેષ્ઠ ઉપયોગથી નેનો યુરિયા ખાતર અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કૃષિ ક્ષેત્રે કેવી રીતે કરી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતે પૂરું પાડ્યું છે.